શહેરી વિસ્તારોમાં મોકાની જગ્યાઓ માથાભારે અને રાજકીય ઓથ ધરાવતા લોકો દ્વારા દબાવી લેવામાં આવે છે. જો કે ગ્રામીણ વિસ્તારોમાં પણ સરકારી જમીન હડપ કરવા માટે રાજકીય વગ ધરાવતા લોકો હંમેશા સક્રિય હોય છે. ખાસ કરીને સરકારી ખરાબો કે ગૌચરની જમીન કે જે રોડની નજીક આવી ગઈ હોય અને તેની કિંમત વધી ગઈ હોય તેવી જમીન પર ભૂમાફિયાઓનો ડોળો હંમેશા મંડાયેલો જ હોય છે. આવી જ એક 10 વીઘા જમીન વલ્લભીપુરમાં કહેવાતા ખેડૂત આગેવાનોએ કબજે કરી લીધી છે. વલ્લભીપુર શહેરની ઉગમણી દિશામાં આવેલી ખળાવાડ તરીકે ઓળખાતી આ 10 વીઘા જમીન ફરતે તારની ફેન્સિંગ કરીને કહેવાતા ખેડૂત અગ્રણીઓએ તેનો પર કબજો જમાવ્યો છે અને તે જગ્યા પશુપાલકોને ભાડે આપીને વર્ષે દહાડે એકાદ લાખ રૂપિયા જેટલું ભાડું તેઓ વસૂલી રહ્યા છે. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આ જગ્યામાં એક દરગાહનું બાંધકામ પણ કરવામાં આવ્યું છે, જે ઘણા વર્ષો પહેલા થયું હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. રાજાશાહી વખતમાં ખેડૂતોને ખડું કરવા માટે અપાયેલી જમીન પર હાલ તો ભૂમાફિયાઓએ કબજો જમાવી દેતા અનેક સવાલો સાથે એક સવાલ એ પણ ઊભો થાય છે કે ગામડા ગામમાં આવી રેઢી જગ્યા સબ ભૂમિ ગોપાલ કી સમજીને જો ભૂમાફિયાઓ પચાવી પાડતા જ રહેશે તો એક સમયે શહેરોની જેમ ગામડાઓમાં પણ જગ્યાની અછત સર્જાશે.
અઠવાડિયા પહેલાં અમે અને પોલીસ અને રાજકીય આગેવાનો અને ખેડૂતો દ્વારા અમે પાંજરાપોળની અંદર પણ પશુઓ પૂર્યા હતા, એ પણ આપે મીડિયાની અંદર પણ લીધેલું છે. બીજું કે મેં અત્યારે મારા લેટર પેડ ઉપર માનનીય નાયબ કલેક્ટર સાહેબ અને માનનીય મામલતદાર સાહેબને રજૂઆત પણ કરી છે કે વલભીપુરના ઉગમણા પાદર ખડાવાડ કરીને 100 વીઘા જેટલી જમીન છે, ફેન્સિંગ કરેલી છે, ગેટ પણ બનાવ્યો છે, ત્યાં શ્રીમદ ભાગવત કથા પણ કરી હતી આના લાભાર્થે કે ઢોર અને શમશાન બંનેના વિકાસ થાય અને અંદર ચારણ પણ મળી રહે એના માટે. પણ અમુક લોકો દ્વારા જે ખેડૂત આગેવાનોના નામે ચડતા હોય છે એના દ્વારા આ ખેડૂતની જે જમીન છે એની ફેન્સિંગ કરી અને ભાડે આપવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આ જે જમીન છે તે માનનીય નાયબ કલેક્ટર સાહેબ અને માનનીય મામલતદાર સાહેબ દ્વારા છૂટી કરવામાં આવે અને નગરપાલિકા હસ્તક, એટલે એવું નથી કહેતો કે નગરપાલિકાને ખાતે કરી આપે, પણ નગરપાલિકા એની અંદર ડબ્બો કરી અને નગરપાલિકાના કર્મચારીઓ રાખી અને જીવદયાનું જે કામો કરે છે એ અંદર નીણ પૂરો કરે અને એને સાચવણી થાય. અને અંદર અત્યારે ઘાસ પણ લગભગ 2 ફૂટ જેટલું છે 100 વીઘામાં, એટલે ચારણ પણ અત્યારે ચોમાસા દરમિયાન નાખવું ના પડે. અવેડાની પણ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા અંદર કરેલી જ છે. એટલા માટે જો આવું થાય એ માટે મેં ઉચ્ચ કક્ષાએ રજૂઆત માન્ય મિનિસ્ટર સાહેબને પણ કરી છે, માન્ય કલેક્ટર સાહેબને પણ કરી છે અને આપણા ધારાસભ્ય શ્રી માન્ય શંભુનાથજી બાપુને પણ કરેલી છે.
અને રખડતા પશુઓ ત્યાં સચવાઈ જાય એ માટે આ કામ કરેલું છે.
વલ્લભીપુર મામલતદાર કેજી પરમારને થોડા દિવસો પહેલા જ આ અંગે માધ્યમોએ સવાલ કરતા તેઓ જવાબ આપવામાં ગેંગે ફેંફે થઈ ગયા હતા અને ગોળ ગોળ જવાબ આપીને આ પ્રકરણથી દૂર રહેવાનો પ્રયાસ કર્યો હતો. મામલતદારને કોઈની શરમ નડતી હશે કે પછી રાજકીય ઓથ ધરાવતા ખેડૂત આગેવાનો સામે પગલાં ભરવાથી તેઓ ડરતા હશે એ તો એ જ જાણે. હાલ તો 7 દિવસમાં આ જગ્યા ખાલી કરવા માટે નોટિસ ચિપકાવીને પોતાની ફરજ પૂરી થઈ ગયા હોવાનો સંતોષ મામલતદાર કેજી પરમારે માન્યો છે. જુઓ શું કહ્યું મામલતદારે.
એમના દ્વારા અરજી રજૂ થયેલ છે અને જેની ખરાઈ અર્થે અમે આગળની કાર્યવાહી ચાલુ રાખેલ છે.
સાહેબ, કેટલા સમયની અંદર આ કાર્યવાહી પૂર્ણ થશે?
એ સમય નક્કી ના થઈ શકે, કારણ કે ખરાઈ કર્યા પછી કઈ જગ્યાએ સર્વે નંબર કયા છે એ બધું નક્કી નથી થયું.
પ્રમુખશ્રી દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે અમુક લોકો તે જમીનની અંદર કબજો કરીને પૈસા પણ ઉઘરાવે છે. તમે એ બાબતની કોઈ તપાસ કરેલી ખરી?
આ બાબતે કોઈ ખ્યાલ નથી મને.
અચ્છા, તો એ બાબત સાબિત થશે તો સાહેબ શું કાર્યવાહી થશે? આપની તપાસમાં એ બાબત સાબિત થશે તો શું કાર્યવાહી કરવામાં આવશે?
કઈ બાબતમાં?
જે ત્યાં દબાણ કરેલું છે, દબાણ કર્યા પછી પૈસા
દબાણ અન્વયે જે કાર્યવાહી કરવાની નિયમોનુસાર કરવાની થાય કાર્યવાહી કરવામાં આવશે.
Samay Mirror સાથે ધર્મેન્દ્રસિંહ સોલંકી, વલ્લભીપુર.